નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. રિતિક રોશનને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જીયા મિત્રો, આપને જણાવી દઈએ કે રિતિક રોશન વોર 2ના સેટ પર પગમાં ઈજા થઈ. જીયા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો રિતિક રોશન વોર 2ના ગીત માટે ઘણી મહેનત કરી હતી. જો કે મિત્રો, આ ગીતના રિહર્સલ દરમિયાન તેના પગ પર વધારે પડતું વજન જતાં તે યોગ્ય રીતે ડાન્સ કરી શક્યો ન હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ત્યારબાદ ડૉક્ટરે તેને ઈજા હોવાનું નિદાન કર્યું હતું, તો ડૉક્ટરે તેને આગળ કોઈ જ જોખમ ન લેવા માટે સલાહ પણ આપી છે. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે તેમજ આરામ કરવાનું કહ્યું છે. તો મિત્રો, આ ફિલ્મ માટે આ ગીત ઘણું મહત્ત્વનું હોવાથી હવે મે મહિનામાં આ ફિલ્મનું શૂટિંગ થશે. જી આ મિત્રો, અત્યારે હાલ રિતિક રોશનને લઈને આ મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.